Audio Jungle.
Vadodara શહેરના લાલબાગ પાણીની ટાંકીથી ઓછા પ્રેશર પાણી અપાતા કોંગ્રેસ નેતા બાળુભાઈ સુર્વે લાલબાગ પાણીની ટાંકીએ નિરીક્ષણ કરવા પહોંચ્યા. vadodara શહેરમાં આવેલા લાલબાગ પાણીની ટાંકીની પાણીની ટાંકીમાં પાણીનું લેવલ મેન્ટેન ન કરતા વોર્ડ નંબર તેરના વિસ્તારમાં ઓછા પ્રેશરથી પાણી આપવાની ફરિયાદો. કોંગ્રેસ નેતા બાળુભાઈ સુર્વે લાલબાગ પાણીની ટાંકીની મુલાકાત લીધી, ત્યાં અધિકારીઓ દ્વારા જણાવવામાં આવ્યું કે મહીસાગરની પાસે માટી અને કચરો ભેગો થઈ જવાથી લાઇનમાં પાણી ઓછું આવે છે અને બકરાવાડી, પથ્થરગેટ, નવાપુરા, કહાર મોલ્લા, મદન ઝાપા રોડ, તંબોડીવાડ જેવા અનેક વિસ્તારોમાં ઓછા ઓછા પ્રેશરમાં પાણી આપવામાં આવે છે. જેને લઈને કોંગ્રેસના નેતા બાળુભાઈ સુર્વે લાલબાગ પાણી ટાંકીની મુલાકાત લીધી અને મ્યુનિસિપલ કમિશનરને કડક વલણમાં જણાવ્યું છે કે સમસ્યાનું નિરાકરણ આવે તેવી માંગ કરવામાં આવી છે.
અમારા વિસ્તારમાં લાલબાગ ટાંકી, જેલ ટાંકી ને બકરાવાડી બુસ્ટર, ત્રણ જગ્યાએથી આખા વિસ્તારમાં પાણી આવતું હોય છે ને આ લાલબાગ ટાંકીથી સાતથી આઠ ઝોનમાં પાણી જાય. છેલ્લા સાત દિવસથી અમારા તમામ વિસ્તારમાં દાંડિયા બજાર, શંકર ટેકરી હોય, હાથીપોળ, ડેરાપોળ, મરીમાતા, સિયાબાગ વિસ્તાર, આજુબાજુના તમામ વિસ્તારમાં, નવાપુરામાં નવાપુરા આખો વિસ્તાર હોય, અંસારી મોહલ્લો હોય, કહાર મોહલ્લો, ખારવાવાડ, રાસ્તમ સોસાયટી, રાજદીપ, એસઆરપીનો તમામ વિસ્તાર, બકરાવાડી બુસ્ટર એટલે પથ્થરગેટના ખારવાવાડ હોય, તંબોલીવાસ હોય, કાછિયાપોળ હોય, આટલા બધા લોકોને છેલ્લા સાત દિવસથી માન માન પંદર મિનિટ, વીસ મિનિટ, પચીસ મિનિટ, અડધો કલાક એટલું જ પાણી મળે છે. જે તે અધિકારી, પાણી પુરવઠાના તમામ અધિકારીને અમે ફોન કરીને રજૂઆત કરીએ તો અમને એવું કહેવામાં આવે છે કે જે વાસદથી જે પાણી આવે છે, જે કૂવા છે, એ મહીસાગર નદીની અંદર કૂવાની અંદર માટી, રેતી એવી ભરાઈ ગઈ છે, એના લીધે પાણીની આવક ઓછી થઈ ગઈ છે, એટલે ઓછું આવે છે. હવે તમે સમજી શકો, લાખો લોકોને આ ત્રણ ટાંકીમાંથી પાણી જતું હોય અને સાત સાત દિવસથી પાણી લોકોને ઓછું મળે. vadodara શહેરમાં સ્કાડા સિસ્ટમ આપણે એટલે લાવ્યા હતા, આખા vadodara શહેરમાં કોઈ પણ જગ્યા ભંગાણ થાય તો તરત આપણને ખબર પડે, અડધો ફૂટ ઘટ પડે પાણીની તો ખબર પડે. એના લીધે દોઢસોથી બસો કરોડો રૂપિયા ખર્ચો કર્યા પછી પણ એ સ્કાડા સિસ્ટમ ફેલ ગઈ છે, સ્કાડામાં ભ્રષ્ટાચાર થયો છે એવું દેખાઈ આવે છે. કેમ કે આ લોકોને ખબર પડતી નથી કે કેટલું પાણી ઓછું આવે છે, કેટલું ઘટ છે. ખરેખર લાલબાગ ટાંકીમાં જે પાણી છોડવામાં આવે, તેર ફૂટ ચૌદ ફૂટ એવું પાણી હોય સમમાં તો લોકોને પાણી પૂરતા પ્રેશરથી મળે, પણ કેટલું પાણી હોય?
નવ ફૂટ, સાડા નવ ફૂટ, દસ ફૂટ હોય ને પાણી છોડી દે, ત્રણ સાડા ત્રણ ફૂટની ઘટ પડે તો વિસ્તારના લોકોને પાણી કઈથી મળે? જ્યારે લાખો લોકોને સાત સાત દિવસથી પાણીથી વંચિત લોકો રહેતા હોય, એટલે તમે સમજી શકો જે તે અધિકારી, બધેગા સાહેબ હોય, ધાર્મિક સાહેબ હોય, કમિશનરશ્રીને બી અમે સવારે ફોન કર્યો, પણ કંઈ કારણસર એમને ફોન ઉચક્યો નથી. પણ તમે સાત સાત દિવસથી લોકોને આટલી મુશ્કેલી પડે ને સ્માર્ટ સિટીના નામ પર આપણે કરોડો રૂપિયા ખર્ચો કરતા હોય, આપણી પાસે એજન્સી હોય, આપણી પાસે ઇજારદારો મોટા મોટા હોય, તો કામગીરી કેમ નહીં કરતા? માટી કેમ નથી કાઢતા? કેમ રેતી નહીં કાઢવામાં આવતી? એટલે અમારી એવી માગણી છે કે આવી ગંભીર બાબત ગંભીર બાબત હોવા છતાં સાત સાત દિવસ લાગતા હોય, એટલે ખરેખર કમિશનર શ્રી વહેલી તકે અમારા વિસ્તારના લોકોને અને આજુબાજુના બીજા વિસ્તારના લોકોને, લાખો લોકોને જે ઓછું ઓછા પ્રેશરથી પાણી મળે છે એમને પૂરતા પ્રેશરથી પાણી આપો એવી અમારી ને વિસ્તારના લોકોની, વડોદરા શહેરના લોકોની માગણી છે.
Audio Jungle.